આગળ વાત કરીએ તો નડિયાદ ડેપો ખાતે 7 બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસને લીલી ઝંડી આપવામાં આવ્યા બાદ લોકોની સુવિધા વધશે. ધારાસભ્ય પંકજ દેસાઈ દ્વારા 7 બસોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ડેપો મેનેજર કે કે પરમારે સૌનું સ્વાગત કરીને આભાર માન્યો હતો. નવી બસના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી ચૂકી છે, જે પૈકી સવારે 6 કલાકે નડિયાદ પાલનપુર વાયા મહેસાણા અને સવારે 7 કલાકે નડિયાદ પાટણ વાયા મહેસાણા બસ શરૂ કરવામાં આવી છે. તેમજ નાથદ્વારમાં 2 નવીન વાહન અને ધાનેરા ઉના વડોદરા નવીન વાહનની ફાળવણી કરવામાં આવી છે.
આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતની અંદર નવી બસો લઈને નવી સુવિધા ઊભી કરવા માટે યાત્રીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને જે માગેલા રૂટ છે એ માગેલા રૂટ તમામ ધારાસભ્યોને પોતાના મત વિસ્તારમાંથી જવા આવવા માટે મળે એ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એમાં હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમને એસસી ડિપાર્ટમેન્ટનો હવાલો છે મંત્રી તરીકેનો, એમને પણ 2 દિવસની અંદર લગભગ 300 ઉપર બસો આ ડિપાર્ટમેન્ટને આપીને જુદા જુદા રૂટ ચાલુ કરવા માટે જે આયોજન કર્યું હતું, એના ભાગરૂપે આજે નડિયાદ માટે ટોટલ 7 બસો આપણને નવી ફાળવી છે.